તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો બે દિવસની રજા બાદ આપણે ફરી આવ્યા છે લસણમાં. હાલ લસણની આવકની વાત કરું ને હરાજીની વાત કરું તો છાપરા નંબર નવમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને આવક એ નવમાં છાપરામાં થઈ હતી, આખું છાપરું ભરાણું છે. હાલ જો આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ પૂરું થઈ ગયું છે ને હાલ તોલનો કામકાજ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ લ્યો. ને હરાજીનું કામકાજ આગળ પિલર નંબર ત્રણને પૂગી ગયું છે હવે. તો આવકની વાત કરું તો આવક બે દિવસની રજા ગઈ છે તો આખું છાપરું ભરાણું છે ને છાપરા નંબર દસમાં પણ ભરાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો આવક તો સારી એવી જ છે. ને બજારની વાત કરું તો બજારું પણ આજે શુક્રવારે જેવી બંધ બજારું હતી એવી જ છે. તો તમને જણાવી દઈએ કે આજની કેવી બજારું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લે, આ દેશી મુંડાઓ છસો ને પચીસ રૂપિયાના ભાવ છે, છસો ને પચીસ. જોઈ લ્યો, આ દેશી માલો જોઈ લ્યો, કાંઈ ઘટે ને એવો લાડવો ટાઈપ હો, સુપર ક્વોલિટી માલ છે.
પચીસમાં
ક્વોલિટી માલ, ક્વોલિટી સુપર ક્વોલિટી माल। और इसका रेट आपको बताऊँ तो तेरह सौ इकतालीस रुपये हुआ बीस किलो का रेट, तेरह सौ इकतालीस रुपये સુપર.
તો કરે દહ આમાં દેવાનું છે. કરવાના.
જોઈ લ્યો, દેશી મુંડા ટાઈપ ફૂટ માલ છે, જોઈ લ્યો. આઠસો ને એકાણું રૂપિયા વેચાણું. જોઈ લ્યો, દેશી હો, લાડવા ટાઈપ માલ છે, જોઈ લ્યો. લાડવો અને મીડિયમ બે ભેગું છે. નવસો એકોતેરમાં વેચાણું છે, નવસો ને એકોતેર. तो देखिए, नौ सौ इकहत्तर रुपये में बीस किलो का रेट पड़ा है, नौ इकहत्तर।
કે તમારું અગિયારમાં ધોરણ એડમિશન આ કરાવો.
તો હાલો દોસ્તો, જોઈ લઈએ હવે હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હાલ જોખવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. અને બજારની વાત કરું તો બજારું આજે ખુલી છે ચારસો રૂપિયાથી લઈને તેરસો એકાસી રૂપિયાના બજારું ભાવ આજના લસણમાં બોલાયા છે. હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે થોડાક દિવસ આમ જ વિડીયો અત્યારે આવશે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.